માનવામાં ન આવે તેવી ઘટના ગુજરાતના એક ગામમાં બની છે. સાબરકાંઠાના નાનકડા એવા એક ગામમાંથી એકાએક બધા જ પુરુષો ગાયબ થઈ ગયા છે. એક અઠવાડિયાથી આ ગામના તમામ પુરુષો ગામ છોડીને ભાગી ગયા છે. હાલ એવી સ્થિતિ છે કે ગામમાં ચારે તરફ માત્ર મહિલાઓને જ મહિલાઓ દેખાઈ રહી છે. એક પુરુષ પણ શોધે જડતો નથી. પાંચ દિવસ થઈ ગયા છે. આ ગામના બધા પુરુષો ફરાર છે. પોલીસ પકડીને ન લઈ જાય તે માટે બધા પુરુષો ક્યાંક ના ક્યાંક જતા રહ્યા છે. ચોવીસ મેના રોજ સવારે છ વાગે દૂધ ભરાવા મંડળીમાં હાઈવે ક્રોસ કરીને જતા ગામડી ગામના આધેડને ગામડી હાઈવે પર અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે છેલ્લા ત્રણ વર્ષમાં આ છઠ્ઠું મોત થતાં ગામ લોકો ઉશ્કેરાયા હતા અને ગામ લોકોએ વૃક્ષોને આડોશો મૂકી હાઈવે ચક્કાજામ કરી દીધો હતો. આ કારણે નેશનલ હાઈવે નંબર આઠ પર ગામડીથી છેક રાજેન્દ્રનગર અને બીજી તરફ હિંમતનગર એમ બંને તરફ દસથી બાર કિલોમીટર વાહનોની લાંબી લાઈનો લાગતા ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પરંતુ ઉશ્કેરાયેલા ગામ લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો. ગાંભોઈ પીએસઆઈની ગાડીને આગ ચાંપી કરી, સાથે સાથે પોલીસના અન્ય ત્રણ વાહનોને પણ નુકસાન કરી પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને હાઈવે પર ત્રણ જગ્યાએ ટાયર પણ સળગાવવાનો બનાવ બન્યો હતો. આ ઘટના બાદ પોલીસે સાતસો લોકોના ટોળા સામે ફરિયાદ કરી હતી. તેથી ધરપકડના ડરથી ગામના જ બધા જ પુરુષો ગામ છોડીને ભાગી ગયા છે. દુકાનો, પંચાયત, ગામની ડેરી બધું જ પુરુષો વગર બંધ છે. પાંચ દિવસ થઈ ગયા છે. આ ગામના બધા જ પુરુષો ફરાર છે. પોલીસ પકડીને ન લઈ જાય તે માટે બધા પુરુષો ક્યાંક ના ક્યાંક જતા રહ્યા છે.
એક્સિડન્ટમાં બધાને રોડ ઉપરથી લઈ ગયા, બીજાને પૂરી દીધા. ડેરી બંધ છે, દુકાનો બંધ છે. ગામમાં બધાને ખાવું પીવું મુશ્કેલ પડે છે. ડુંગરા પર ચડી ગયા છે લોકો, બીજાને લઈ ગયા અને બીજાને ઘર છોડીને જતું રહેવું પડે છે. તે કારણે ખાવા પીવાનું મુશ્કેલ પડે છે. લોકો કઈ રીતે જીવે? રોડ ઉપર નથી જવા દેતા, કંઈ બહાર નથી જવા દેતા, ઇકોમાં નથી બેસવા દેતા, લાવતા નથી. દૂધ બંધ કરાવે છે, દૂધ લોક ઢોળી દે છે. તે કારણે બધું અકસ્માતના કારણે બધું પેલું થાય છે. એ કારણે લોકો ઘર છોડીને જતા તાળાબંધી કરે છે. આ વાતનું નિરાકરણ લાવો તે માટે સરકારને માંગણી છે.
શ્રી બાદરસિંહ પ્રતાપસિંહનું અવસાન થયું હતું. તેથી અમારા ગામમાં દરેક પુરુષો ભાગી ગયા છે. તેમાં મારા પપ્પા પણ છે. ત્યારે મારા પપ્પા ઘરે ન હોવાથી મારી મમ્મી ખેતરમાં પાણી વાળવા ગઈ છે. તો અમારે અમારે શું ખાવું? અમારે ઘરે દૂધ છે, પણ અમારે ઘરે લગભગ દસથી પંદર લીટર દૂધ થાય છે, જ્યારે અમે તે દૂધ ગટરમાં ઢોળી દઈએ છીએ. અમારે ખાવું શું? અમારા પપ્પા, કાકા, બાબા કોઈ ઘરે નથી, તો અમારે કમાવનાર ઘરમાં કોઈ વ્યક્તિ નથી. તો જેમ બને તેમ અમારા ઘરમાં અમારા પપ્પા, કાકા તથા દરેકને ઘરે આવે તેવું કરવું જોઈએ.
ઘટના એમ કે રોડ ઉપર એ દૂધ ભરાવા જેલા હતા અને એક્સિડન્ટ થયો પુલ રોડ રસ્તા ઉપર ને કરતો. આ પુલ માટે અમારે પલ નથી તાને જ એક્સિડન્ટ થઈ કે એ માંગ છે અમારે કે આ પુલ બનાવો અને અમારા જે થયું હોય એનો રસ્તો કરો.
દૂધ ભરાવા માટે કેવી સમસ્યા?
દૂધ ભરાવા માટે દૂધ ભરાવા શું જવાનું? એમ કે લોકો ગટરોમાં ઢોળી દઈશે. દસ દસ લીટર હોય, પાંચ પાંચ લીટર, દસ દસ પંદર પંદર લીટર હોય, એ દૂધને શું કરવાનું? એવી રીતે લોકો ઢોળ. ગાયનું દૂધ, એચએફ ગાયનું દૂધ કોણ પીવે?
ઘરોને બધા લોક થઈ ગયેલા છે. આદમી બધા તારા માઈ માઈને ભાગી ગયા છે ને બૈરા છે. બે હજારની વસ્તી છે. બે હજારની વસ્તીની અંદર છ છ માણસ છે ખાલી સ્ત્રીઓમાં. સ્ત્રીઓને બીકના ડરથી સ્ત્રીઓ બધી ભાગી જાય છે અને લોકો ફોન કરી કરીને કહે છે કે આ પોલીસ આવી, ઓ આવી, એમ કરી કરીને બધું ભગાડે છે. તે બધા ડુંગર જત રહે છે, એના કારણે બીકનો ડર વધારે રહેશે અને કોઈ પુરુષ ગામની અંદર છે નહીં. લોકોને ખવડાવું શું ખરવું એ કોઈ ખબર નહીં પડતી. એનો કોઈ નિર્ણય લાવો તો બરોબર છે એમ.
ગામડે ગામે પાંચ દિવસ પહેલાં જે અકસ્માત હાઈવે ઉપર થયેલ હતો, ત્યારબાદ ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ બાદ જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં ગામમાં કોઈ પણ પુરુષ જોવા મળતા નથી. દૂધ મંડળી પણ હાલમાં બંધ છે અને ફક્ત ફક્ત મહિલાઓ અને નાના બાળકો જ છે. જો આ સરકાર લેવલે આને થોડું સ્લો કરવામાં આવે, દૂધ મંડળી ખોલવામાં આવે તો દૂરના ગામમાં દૂધ ભરાવવા માટે મહિલાઓને તકલીફ ન પડે અને આ વસ્તુ ખૂબ જરૂરી છે.